હાલ લગ્ન સનાની સિઝન ચાલી રહી છે, જેમાં તમે ઘણા અવનવા અને અનોખા લગ્ન જોયા જ હશે, પરંતુ આજે અમે તમને એવા લગ્નની વિધિ બતાવીશું જેમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અમે વાત કરી રહ્યા છીએ ગીર સોમનાથના વેરાવળ તાલુકાનું આજોઠા ગામની, જેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં વરરાજાનું એક એવું ફુલેકું નીકળ્યું કે જેને જોવા માટે આખું ગામ ઉમટી પડ્યું. આહિર યુવા અગ્રણી નથુભાઈ સોલંકીના ત્યાં વિવાહનો પ્રસંગ છે. ગામમાં વરરાજા મયુરનું ફુલેકું નીકળ્યું, જેમાં વરરાજા હાથીની અંબાડી પર બેસી અને કોઈ રાજા હોય તે રીતે જોવા મળ્યા અને વરરાજાનું આ શાહી ફુલેકું જોવા માટે આખું ગામ ઉમટી આવ્યું. વરરાજા મયુરના ફુલેકામાં હાથીની શાહી સવારીની સાથે સાથે આકર્ષક અશ્વો પર પણ પરિવારના મોભે પણ જોવા મળ્યા હતા. લગ્ન ગીતની રમઝટ સાથે ફુલેકું આજોઠા ગામમાં ફર્યું, જેને જોવા માટે બાજુના ગામના લોકો પણ ઉમટી આવ્યા હતા. તો ફુલેકામાં જોડાયેલા મહેમાનો ડીજેના તાલે ઝૂમતા પણ જોવા મળ્યા. તો દ્રશ્યો અત્યારે જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, ગજરાજ અને સાથે જ અશ્વો સાથેના રજવાડી અને સાથે જ જે આ વિડીયો સામે આવ્યો સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં લોકો ડીજેના તાલે ઝૂમતા જોવા મળી રહ્યા છે.